AMC રામાયણ ગ્રંથના આધારે વિવિધ પ્રોજેક્ટના નામકરણ કરશે. ઓઢવ વિરાટનગર વોર્ડમાં પ્રોજેક્ટનું નામકરણ કરવાનું આયોજન છે. પાર્ટી પ્લોટ, ગાર્ડન, બ્રિજ અને લાઇબ્રેરી યોજનાનું પણ નામકરણ રામાયણના પાત્રો અને સ્થળના આધારે નામકરણ કરવાનું આયોજન છે. ઓઢવ ગાર્ડનને શબરી વાટિકા નામ આપવામાં આવશે. અન્ય ગાર્ડનને અયોધ્યા વન નામ આપવામાં આવશે. તળાવને લવકુશ નામ અપાશે. લાઇબ્રેરીને વાલ્મીકી ઋષિ લાઇબ્રેરી નામ આપવામાં આવશે. સોનીની ચાલી બ્રિજને રામસેતુ નામ અપાશે. રાજેન્દ્ર પાર્ક બ્રિજને રામરાજ્ય બ્રિજ નામ અપાશે. અજીત મિલ બ્રિજને લક્ષ્મણ બ્રિજ નામ અપાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા ફોન લાઈન પર જોડાયા છે. જી અર્પણ, જે રીતે અલગ અલગ જગ્યાઓ જે અયોધ્યામાં બનાવવામાં આવી છે, એએમસી પણ હવે રામાયણ ગ્રંથના આધારે વિવિધ પ્રોજેક્ટના નામકરણ કરવાની છે, જેમાં ઘણા બધા બ્રિજ અને ગાર્ડનનો પણ સમાવેશ થાય છે. શું વિગતો?
જોઈ જે પ્રમાણે આપણે હાલમાં દેશમાં વાતાવરણ જોઈ રહ્યા છે, બાવીસ જાન્યુઆરી જ્યારે અયોધ્યામાં ભગવાન રામના ની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે આ જ માહોલનો રાજકીય રીતે ઉપયોગ કઈ રીતે થઈ શકાય તેનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું છે. એટલે વિવિધ સ્થળો અને જે પ્રોજેક્ટ કે જે અત્યાર સુધી અલગ અલગ નામથી ઓળખાતા હતા તેમને હવે રામાયણના જુદા જુદા પાત્રો છે અને અન્ય જે સ્થળો કે જેનો રામાયણમાં ઉલ્લેખ થયો છે તેના આધારે તેનું નામકરણ કરવાનો આયોજન મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના શાસકોએ કર્યું છે. જે અંતર્ગત આપણે અહેવાલમાં પણ દર્શાવ્યું છે કે પાર્ટી પ્લોટ છે તો તેને શ્રી રામ પાર્ટી પ્લોટ, ઓઢવનું એક ગાર્ડન છે તેને શબરી વાટિકા, અન્ય ગાર્ડનને અયોધ્યા વન, જે ઓઢવ વિસ્તારનું જે તળાવ છે તેને લવકુશ તળાવ, એક લાઇબ્રેરી છે તેને વાલ્મીકી ઋષિ લાઇબ્રેરી, સોનીની ચાલી બ્રિજ છે જે ઓઢવ વિસ્તારમાં આવેલો છે તેને તે બ્રિજને રામ સેતુ નામ, રાજેન્દ્ર પાર્ક જે વિરાટનગર વિસ્તારમાં આવેલો છે તેને રામરાજ્ય બ્રિજ, અજીત મિલ બ્રિજને લક્ષ્મણ બ્રિજ, આમ અલગ અલગ આ જે નામ નક્કી કરવામાં આવ્યા છે અને આગામી ગણતરીના સમયમાં જ વિધિવત તેનો ઠરાવ કરી આ તમામ જે સ્થળો છે કે જેનું આયોજન કરવામાં આવ્યું છે તેનું નવું નામકરણ કરવામાં આવશે.
જી.